તો ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ ડી જાડેજા દ્વારા પેશકદમી કારો સામે લાલ આંખ કરતા વેરાવળ તલાડા રોડ ઇનાજ ચોકડી પાસે બંને બાજુ આવેલા પંદર હજાર સ્ક્વેર ફૂટ વિસ્તારના વાણિજ્ય દબાણો બાબતે તાકીદ કરતા લોકોએ સ્વેચ્છાએ દબાણ દૂર કર્યા છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ રસ્તાની બંને બાજુ સામાજિક વનીકરણની જમીનમાં વાણિજ્ય હેતુના દબાણોના કારણે રસ્તાની બંને બાજુથી પસાર થતા પાણીના વહેનમાં અવરોધતા ચોમાસાની ઋતુમાં રસ્તા પર ભારે પ્રમાણમાં પાણી ભરવાની સમસ્યાના કારણે રસ્તા પરનો વાહન વ્યવહાર ખોરવાઈ જવાની સમસ્યા ઉદભવી હતી જેથી જિલ્લા કલેક્ટર ડી જાડેજા દ્વારા આ સમસ્યાના કાયમી નિકારણ સારું આ વહેન પરના વાણિજ્ય દબાણો દૂર કરવા સૂચના અપાતા અધિક નિવાસી કલેક્ટર શ્રી રાજેશ આલના માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ માર્ગ અને મકાન વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા

અને એ વોટરવેમાં પણ ડિસ્ટર્બન્સ એક હું કરતું હતું એટલે અમે ફોરેસ્ટ અને આરએનબી બીબીને સૂચના આપી હતી કે ભાઈ આ તમે તાત્કાલિક એ લોકો નોટિસ આપો અને અમે અમારા સંકુલમાં એ દૂર કરાવશું નોટિસ ગયા પછી દુકાનદારોએ સ્વેચ્છાએ મને રૂબરૂ મળવા આવ્યા હતા અને એ લોકોએ કીધું કે અમે આ દબાણો છે અમારી રીતે અમે દૂર કરી દઈશું અને એ લોકોએ દબાણો દૂર કરવાનું ચાલુ કરી પણ દીધું અને મોટાભાગે કાલ સાંજ સુધીમાં એ દબાણો દૂર સ્વેચ્છાએ થઈ જશે